નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન સ્વનિર્ભર બી જે કટારા કોલેજ ઓફ એજ્યુકેશન, સુખસર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે આવેલી સંસ્થા છે, જેમાં લેક્ચરર એટલે કે વ્યાખ્યાતા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો એનસીટીઈ ભોપાલ તથા શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન જય સીતારામ કેળવણી મંડળ હિંગલા સંચાલિત બી જે કટારા કોલેજ ઓફ એજ્યુકેશન, સુખસર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વ્યાખ્યાતા માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સંસ્કૃત એમએ 55% તેમજ એમએડ 55% સાથે PhD in education, NET, GSET pass થયેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે, વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. ભરતી બાબતે વિશેષ નોંધ આપેલી છે મિત્રો, જોઈએ વિગતવાર. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત અને પગાર ધોરણ યુજીસી એનસીટીઈ 2014 સંલગ્ન યુનિવર્સિટી તથા રાજ્ય સરકારના ધારાધોરણ મુજબ રહેશે. એસસી એસટી ઉમેદવારોને 5 ટકાની છૂટછાટ રહેશે. તેમજ રસ ધરાવતા ઉમેદવારોએ અરજી તથા જરૂરી પ્રમાણપત્રો, લાયકાતના તમામ અસલ પ્રમાણપત્રો તથા અનુભવના પ્રમાણપત્રો તથા ચાર પાસપોર્ટ સાઇઝના ફોટાવાળા ફોટા સાથે સ્વખર્ચે નીચે જણાવેલ સ્થળ અને તારીખ અને સમયે હાજર રહેવાનું રહેશે નીચે જણાવેલ સ્થળે. તો એડ્રેસ મિત્રો નોંધી લેશો ઇન્ટરવ્યૂ માટેનું: બી જે કટારા કોલેજ ઓફ એજ્યુકેશન, સુખસર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. તારીખ 12 ઓગસ્ટ 2024ના રોજ સમય સવારે 10 કલાકે ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. સંપર્ક નંબર આપેલા છે, વધુ માહિતી માટે ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વ્યાખ્યાતા માટેની અહીંયા ભરતી જાહેરાત છે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત. તો મિત્રો, વાત કરશું મદદનીશ શિક્ષકની સુધારા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, માનવ કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત શ્રી પ્ર સ કોઠારી બહેરા મૂંગા વિવિધલક્ષી વિદ્યાલય, જે વિજલપોર નવસારીની સંસ્થામાં મદદનીશ શિક્ષક 5 શ્રવણ શક્તિની અશક્તતાની ભરતી માટે અગાઉ તારીખ 18/10/2023ના બુધવારના રોજ સંદેશ વર્તમાનપત્રમાં જાહેરાત આપવામાં આવેલી હતી મિત્રો, જેની છેલ્લી તારીખ 28/10/2023ના રોજ હતી. સ્પેશિયલ ટેટ 1 તેમજ ટેટ 2માં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 10/11/2023ના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય, સ્પેશિયલ ટેટ 1 તેમજ સ્પેશિયલ ટેટ 2માં પાસ થયેલા હોય જે ઉમેદવારો જે અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તે ઉમેદવારોને નવી અરજી તથા અગાઉ આપેલ જાહેરાત હેઠળ અરજીઓ પૈકીના જે ઉમેદવારોના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જિલ્લો નવસારી, સરનામું સી બ્લોક, ભોંયતળિયે, જૂની કલેક્ટર શ્રીની કચેરી, બહુમાળી ભવન, જૂના થાણા, જિલ્લો નવસારી, પિનકોડ છે 39 6445 ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તથા તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. જાહેરાત મિત્રો, 3જી ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી હતી. અધૂરી વિગતવાળી કુરિયરથી અથવા તો સાદી ટપાલથી રૂબરૂમાં આપેલ અરજી છે તેમજ સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ છે, પછી કરવામાં આવેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. અરજીપત્રક તેમજ વધુ વિગતો નિયામક સમાજ સુરક્ષાની વેબસાઇટ છે http:/sje.gujarat.government.in DSD પરથી મેળવી શકશો મિત્રો. જાહેરાતની અન્ય વિગતો અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે તેમજ ભરતી બાબતે આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિનો રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, મદદનીશ શિક્ષક શ્રવણ શક્તિની અશક્તતા અહીંયા અંગેની પાંચ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, મદદનીશ શિક્ષક માટેની. તમે જોઈ શકો છો, સમાજ કલ્યાણ અધિકારી અંતર્ગત જે કચેરી છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા તમારે અરજી કરવાની રહેશે, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, નવસારી ખાતે. તો મિત્રો, વાત કરશું આરપી સવાણી ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રાઇમરી ટીચર્સ એટલે કે પીઆરટી માટે અહીંયા ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો માટેની ભરતી જાહેરાત છે મિત્રો. ગ્રેજ્યુએટ તેમજ બીએડ કરેલા હોય તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. જે સ્કૂલ છે મિત્રો, તે નિયર સ્વમદેવ ઇમ્પિરિયા, ઓપોઝિટ પોલારિસ, કસરિકા, શિક્ષાપત્રી રોડ, ઓપોઝિટ એસજી હાઈવે, તારાપુર, ગાંધીનગર ખાતે આવેલી છે. All candidate must have studies throughout English medium. Salary will not be constraint for the right candidate. તેમજ તમે જોઈ શકો છો, અહીંયા સંપર્ક નંબર આપેલા છે. વોટ્સઅપ નંબર અથવા તો ઈમેલ એડ્રેસ પર તમારો સંપૂર્ણ બાયોડેટા છે તે તમારે મોકલવાનો રહેશે મિત્રો, પીઆરટી શિક્ષક માટે. તો મિત્રો, વાત કરશું પ્રિન્સિપલ માટેની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, application are invited from a dynamic, qualified and experienced person with excellent communication skill and determination for the post of principal for a very reputed school. તમે જોઈ શકો છો, સીયુ શાહ ઇંગ્લિશ સ્કૂલ છે મિત્રો, જે opposite Milk Dairy, near Upasana Circle, Wadhwan City Road, Wadhwan City, district Surendranagar ખાતે આવેલી છે મિત્રો, જેમાં અહીંયા પ્રિન્સિપલ માટેની ઇંગ્લિશ મીડિયમ શાળામાં મિત્રો ભરતી જાહેરાત આવેલી છે. Interested candidate may send their detail CV within 15 days to jces.trust@gmail.com પર અરજી કરી શકે છે મિત્રો. જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, તેના પર જે સંપૂર્ણ બાયોડેટા સાથે, ડોક્યુમેન્ટ સાથે મિત્રો અરજી કરવાની રહેશે પ્રિન્સિપલની જગ્યા માટે. તમે જોઈ શકો છો, 15 દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે, જે સીયુ શાહ ઇંગ્લિશ સ્કૂલ છે તેના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.